હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 3 દ્વિતીય સત્ર માટે. એમાં વિષય છે ગુજરાતી. પ્રશ્ન નંબર છે 2. ભૂલથી અહીંયા બહાર દેખાઈ રહ્યું છે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. આગળ જોઈએ પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પાઠ 6, એમાં પહેલું છે, કદરૂપું બતકડુંને બીજા બચ્ચાએ કઈ રીતે હેરાન કર્યું? ઉત્તર, કદરૂપું બતકડુંની બીજા બચ્ચાએ મશ્કરી કરી. કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું. બીજું, બતકને તે રાજહંસ છે એવું કોણે સમજાવ્યું, કેવી રીતે? ઉત્તર, બતકને તે રાજહંસ છે એવું હંસકન્યાએ સમજાવ્યું. હંસકન્યાએ તેને પાણીમાં પોતાનું પ્રતિબિંબ ધ્યાનથી જોવાનું કહ્યું. બતકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને એને સમજાયું કે તે એક સુંદર યુવાન રાજહંસ છે. હવે આપણે પાઠ 7 જોઈશું. એમાં પહેલું, હનુમાને મોટા થઈને શું કર્યું? હનુમાને નાના થઈને શું કર્યું? ઉત્તર, હનુમાને મોટા થઈને પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. હનુમાને નાના થઈને છાબડીમાંની માતાજીએ બનાવેલી રોટલીઓ ખાધી. બીજું, હનુમાને અશોક વાટિકામાં શું કર્યું? ઉત્તર, હનુમાને અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી. બધા ઝાડ પરથી બધા ફળ ખાઈ ગયા અને કેટલાક ઝાડ મૂળમાંથી ઉખેડી નાખ્યા. ત્રીજું, સૈનિકોએ હનુમાનની પૂંછડી કેવી રીતે સળગાવી? ઉત્તર, સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોધડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા. ક્યાંકથી તેલ લાવીને એ ગાભા ગોદડા પર રેડ્યું. પછી દિવાસળીથી પૂંછડી સળગાવી. પાઠ 8, એમાં પહેલું, ટીકુને ક્યારે નવાઈ લાગી? કાન પકડવાના, નાક પકડવું. ઉત્તર, ટીકુ જે પથ્થર પર ચડેલી હતી તે પથ્થર ઊભો થયો. એ પથ્થર નહીં પણ હાથી જ, ચંદુ જ હતો તે જાણી ટીકુને નવાઈ લાગી. બીજું, દર દર રમ્યા હોત તો કોણ જીતી જાત, કેમ? ઉત્તર, દર દર રમ્યા હોત તો ટીકુ જીતી જાત, કારણ કે ટીકુ નાનામાં નાના દરમાં પણ ઘૂસી શકે છે. પાઠ 9, એમાં પહેલું, ચોથું વ્રત નક્કી કરતી વખતે શિરીનના મનમાં શું ગડમથલ થઈ હશે? ઉત્તર, કડવા વ્રતમાં શિરીને એક એક ફોડવું શાક ખાધું, એક ઘૂંટડો લીમડાનો રસ પીધો અને તેનું મોઢું બગડી ગયું. આથી ચોથું વ્રત નક્કી કરતી વખતે શિરીનના મનમાં કયું વ્રત લેવું તેની ગડમથલ થઈ રહી હતી.
બીજું, શીરીને આદુની કાતરણ ચાવી અને મરચાંનું બટકું ભર્યું ત્યારે શું થયું? ઉત્તર, શીરીને આદુની કાતરણ ચાવી અને મરચાંનું બટકું ભર્યું ત્યારે તેના નાક અને આંખમાંથી પાણી નીકળ્યા, ગાલ લાલ લાલ થઈ ગયા, તેના કાનમાંથી ધુમાડા નીકળ્યા અને માથાના વાળ ઊંચા થઈ ગયા. બધા સ્વાદ એકસાથે જમવાનું વ્રત કેવી રીતે થાય? ઉત્તર, જ્યારે પણ જમીએ ત્યારે ગળ્યું, ખાટું, ખારું, તીખું, તુરું અને કડવું એમ બધું જ જમવાનું. આ રીતે બધા સ્વાદ એકસાથે જમવાનું વ્રત થાય. પાઠ 10, એમાં પહેલું, ધ્યાનથી રમતમાં છોકરાઓએ શું કર્યું? ઉત્તર, ધ્યાનની રમતમાં કેટલાક છોકરાઓએ એક આંખ ખોલીને પાછી બંધ કરી દીધી. કેટલાકે આંખો પર બે હાથ મૂકી આંગળીઓની વચ્ચેથી બધાને જોઈ લીધા. કેટલાકે ઉધરસ ખાધી, બેને છીંક આવી ને ત્રણને ખંજવાળ આવી. એમ કરતાં કરતાં કેટલાક મિત્રો ખસી ગયા અને રમતમાંથી નીકળી ગયા. બીજું, બિલે વડવાઈના હિંચકે કેવી રીતે ખાતો? ઉત્તર, બિલે વડલા પર ચડતો, એની ડાળી પર પગ ભરાવીને પછી શરીર નીચે લટકાવીને લંગૂર અને વડવાગોળાની જેમ ઊંધો લટકીને હિંચકા ખાતો. તો બાળમિત્રો, અગર તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.